ગાય, જય શ્રી રામ, જય દ્વારકાધીશ. આજે છે મારા ભાઈબંધની પીઠીઓ, તો અમે આવી ગયા છે મારા ભાઈબંધની પીઠીમાં. તો આજે ચા ઘેટો, તો અમે આજે હું ને મારો ભાઈબંધ પહેલા ચા બનાવી લઈએ.
એટલે આ તો હજી તો બનાવે.
અમે ચા બનાવે, ગરમ કરી નાખીએ જરીક ચા. શું છે ધર્મેશભાઈ?
બસ કોઈ માટે નથી, આપણા માટે ચા છે.
આપણે પીવાની શિયાળનું જ બનાવી, સમજ્યા?
પીને પછી રાસ રમવાનું છે.
ચા બનાવી લે જરીક પેલા.
અમે અમારી પર્સનલી ચા બનાવીને એન્જોય કરીએ છીએ.
એમ નહીં, બધી કઈએ ચા બને.
ઓલા બધા તો બારા બાર બધી પીઠીઓમાં છે, સમજ્યા? આપણા ભાઈબંધની પીઠીઓનું ફોટા કરવાનું કામકાજ ચાલુ છે.
સ્પેશિયલ હો,
હા, સ્પેશિયલ કરીને આદુ નાખો.
ફોટા પડે, બધા ફોટા પડે. અમે ચા બનાવી લે, અમારે હાટું ચા પીવી છે.
એ સ્પેશિયલ ચા.
સ્પેશિયલ ચા. વાલા કાકા, તમે ચા પીવાની છે કે? હે વાલા કાકા, તમે ચા પીવી ને?
હા, તો ચા પીવી પડે ને.
અહીં જો, આમાં નાખીએ છે અમે આદુ.
ઈ ચા ને હોય.
અત્યારે અમે કોકના ઘરમાં ખાતર પડવાનું શરૂ કરી દીધું છે.
ઓલું નાખી દે ને ચા. એટલે ચા તો આવી ગઈ. રેવન્યુ થઈ જાય.
ચા લઈ લે તો. હા, બનાવીએ.
ચા બનાવે ભાઈ, બનાવે.
એ ઓલાને કીધું ઊભો ન થાય, ફોટો પાડવાનો છે. હજી અમારો ફોટો પણ પાડવાનો બાકી છે.
ફોટો પાડવાના, અમારે ફોટા પાડવાના બાકી છે. અમે એ કામ કરીએ. બોલો, અમે ચા બનાવીએ. બાયું બધારી ફોટા પાડવામાંથી નવી નતા, તો અમે ચા બનાવીએ. બીજું હું ચા પીવા આવી જા.
હા,
ચાલુ કર્યું કે હાસી? હા, ચાલુ જ હોય ને મારો ભાઈ, આપણે ચાલુ જ હોય 24 કલાક. હે, અમે આ મુનાભાઈ છે, ચા બનાવે, સ્પેશિયલ કારીગર.
સ્પેશિયલ કારીગર. આજે અમે પીશું ચા, પછી તમને નેક્સ્ટ બતાવશું હાર્દિકભાઈની પીઠી.
બોલા બધા નથી પડવા જાવ યાર. પકડ પકડી લેજો. ફોટો પાડી લેજો.
ભાઈ, પોલીસ સાહેબ આમાં ચાલો ભાઈ.
આ ભગાભાઈ છે. પડી લીધા આપણે. હવે આપણે બધા ચા બનાવવા પાછા. હે ગાઈસ, પાછા આવી જા, અમે ચા બનાવવા.
આ એટલે હું તો પૂગી ગયા.
હે
આ તો હું તારો વિડીયો જોતો હતો બપોરે.
હે લે,
હે
હા, તો વિડીયો જોતો મને નીંદર આવી.
એવડી બધી ભૂકી હોય.
આ બની ગઈ છે અમારી ટેસ્ટી અને હેલ્થી ચા. આ છે અમારા કાકા.
લાલા કાકા.
લે લે, તો નાખ.
તું ચા દે ને કા બીજું
વિકાસ કરે બસ.
લે તો ભાઈ, લે તો કપ.
હે લે, એવડી બધી ભૂકી નખાય.
તો ભૂખે વધી ગઈ.
તો ચા હારી લાગે ને?
અમને થોડા આવડતે, અમને તો ખાલી આજ ખાલી ટેસ્ટ કરવા આવ્યા હતા તમારા હાટું. તમે બધા રહી જાવ ને.
એ નહીં ભાઈ, હાલે.
કેમ લાગી કાકા ચા?
અરે કઈ ઘટે નહીં.
આદુ કેમ છે?
કડક છે કે નહીં? કડક.
અરે ભૂખ ભેગા કરીએ.
આજનો દી છે ને ક્યાં કાંઈ આવું છે આપણે, કાકા?
જો અટાણે આવ્યો ને ભૂકી જોઈ ગયો ને.
એ તમારે ભૂકી ના દેતી વધારે, તમારે એક આવડે
હું એ તો સા હતી બાકી આગળ એકલા દૂધની બને છે.
કેવું તો ખરી એક દી.
શું કે
તમારે તમારી ભૂકી હતી એટલી બધી ઠલવી.
તો તમારે દેહ કોપિયા કોપિયા મારો તો ગલ્લો.
ને જો એમાં ને એમાં પાછા ટોપ ને ઓલા કપ નાખ્યા હોય ને ટોપડીમાં, તો એવી જોયા જેવી થાય.
કે સાહેબ એક નંબર તો છે.
એમ નહીં, કપ પાછા એમાં મૂકતા જાવ તમે.
બની ગયો.
ગાઈસ, ચા એક નંબર બની ભાઈ, કડક કડક મસ્ત બની. પુરાભાઈના ઘરમાં અમે આવ્યા ચા બનાવીએ, સમજ્યા?
અહીંયા આવી જા
મસ્ત, કઈ ઘટે નહીં.
પી લો કા.
કાળો
પી લ્યો, તમારે આવે તો કીજો હવે.
અબો.
ચાલો ભાઈ, હિતાય જ હોય, હિતાય જ. અત્યારે ફોટાનું કામ ચાલુ હે, ફોટા પાડે બધા
નથી બહુ અંધાર્યું લાગે, કાળું કાળું.
ભાઈઓ બહેનો. આજે ફોટા પાડીએ કમ્પ્લીટ.
આપણે બે હારા નથી કાળા બરોબર. આડી પાછો પાડ લઈએ ફોટો.
હું એટલે ભાઈ આઈફોન, તમે આઈફોનમાં ફોટા હું લેવા પડવા દેશો?
આ છે અમારો આઈફોન 14 પ્રો મેક્સ.
તો ફોટા હું લેવા પડવા દેશ બધાને? પછી દેવું ને નાખવું ને યાર વહે પડી જાય અમારી કે નાખી જો, નાખી જો ફોટા.